પીપળાને પાણી શા માટે ચડાવવું જોઈએ? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક અત્યંત પ્રાચીન અને પાવન કથા વિશે વાત કરીશું, જે પીપળાના વૃક્ષ અને શનિદેવ સાથે જોડાયેલી છે. પીપળાનું વૃક્ષ ધાર્મિક, વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મહત્વ જોઈએ તો પીપળાનું વૃક્ષ, જેને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે, તે માત્ર એક સામાન્ય વૃક્ષ નથી, પરંતુ તે અનેક ધાર્મિક કથાઓ, વૈજ્ઞાનિક તથ્યો અને આધ્યાત્મિક સિદ્ધાંતો સાથે ગાઢ રીતે જોડાયેલું છે. તેનું પૂજન અને તેને જળ અર્પણ કરવું એ સદીઓ જૂની પરંપરા છે. આ પરંપરા પાછળનું મુખ્ય કારણ શું છે તે આપણે વિગતવાર સમજીએ. ધાર્મિક દ્રષ્ટિએ પીપળાનું મહત્વ. પીપળાના વૃક્ષ સાથે જોડાયેલી સૌથી પ્રચલિત કથા મહર્ષિ દધીચીના પુત્ર પીપલાદ અને શનિદેવની છે. આ કથા ધાર્મિક વિધિઓના મૂળમાં રહેલી છે. પ્રાચીન સમયમાં મહાન દાનવીર ઋષિ દધીચીના અવસાન પછી તેમની પત્ની સતી થઈ ગયા. સતી થતાં પહેલાં તેમણે પોતાના નાના પુત્રને એક વિશાળ પીપળાના વૃક્ષ નીચે મૂકી દીધો. માતા પિતા વિહોણો આ બાળક પીપળાના પાંદડા અને ફળો ખાઈને મોટો થયો. તે બાળકનું નામ તેના રહેણાંક પરથી પીપળાદ પડ્યું. એક દિવસ દેવર્ષિ નારદ ત્યાં આવ્યા અને આ બાળકને જોઈ તેના ભૂતકાળ વિશે જાણ્યું. નારદજીએ તેને જણાવ્યું કે તેના પિતાનું અકાળે મૃત્યુ શનિદેવની મહાદશાના પ્રભાવને કારણે થયું હતું. આ સાંભળીને પીપલાદ અત્યંત ક્રોધિત થયા અને તેમણે બ્રહ્માજીને કઠોર તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને એવું વરદાન આપ્યું કે તેમની દ્રષ્ટિથી તેઓ કોઈપણ વસ્તુને ભસ્મ કરી શકે છે. વરદાન મળતા જ પીપલાદે શનિદેવને પાતાળ લોકમાંથી બહાર આવવાનો આદેશ આપ્યો અને તેમને પોતાની તીક્ષ્ણ દ્રષ્ટિથી બાળવા લાગ્યા. શનિદેવ પરમ શક્તિશાળી હોવા છતાં પીપલાદના તેજ સામે ટકી શક્યા નહીં. બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો અને આખરે બ્રહ્માજીએ પીપલાદને શનિદેવને મુક્ત કરવા વિનંતી કરી. શાંત થયા બાદ પીપલાદે બે શરતો તેમની પાસે મૂકી. પહેલી શરત, બાળકો પર શનિની અસર નહીં. જન્મ 5 વર્ષ સુધી કોઈ પણ બાળક પર શનિદેવનો પ્રભાવ ન પડે.
બીજું, પીપળાની પૂજા કરનારને લાભ. જે કોઈ વ્યક્તિ સૂર્યોદય પહેલાં પીપળાના વૃક્ષને નિયમિતપણે જળ ચડાવશે તેના પર શનિની મહાદશાની ખરાબ અસર નહીં થાય. બ્રહ્માજીએ પીપળાદને તથાસ્તુ કહીને આ બંને વરદાન માન્ય રાખ્યા. આ ઘટના બાદ પીપળાદે પોતાના બ્રહ્મદંડથી શનિદેવના પગ પર પ્રહાર કર્યો, જેના કારણે તેમની ચાલ અત્યંત ધીમી થઈ ગઈ અને તેઓ શનૈશ્ચર, ધીમી ગતિવાળા તરીકે ઓળખાયા. પીપળાદના ક્રોધાગ્નિના પ્રભાવથી શનિદેવનો વર્ણ કાળો થઈ ગયો અને તેથી જ શનિદેવની કાળી મૂર્તિનું પૂજન થાય છે. આ કથાને કારણે જ શનિવારે પીપળાની પૂજા અને જળ અર્પણ કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. પીપળાનું વૈજ્ઞાનિક મહત્વ. ધાર્મિક મહત્વ ઉપરાંત પીપળાનું વૃક્ષ વૈજ્ઞાનિક રીતે પણ અત્યંત મૂલ્યવાન છે. તે અન્ય વૃક્ષો કરતાં અલગ છે, કારણ કે તે રાત્રે પણ ઓક્સિજન ઉત્સર્જન કરે છે. 24 કલાક ઓક્સિજનનું ઉત્પાદન. પીપળો એકમાત્ર એવું વૃક્ષ છે જે દિવસ અને રાત બંને સમયે કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરી ઓક્સિજન મુક્ત કરે છે. આ કારણે તેને પ્રાણવાયુનો સ્ત્રોત માનવામાં આવે છે. પર્યાવરણીય ફાયદા. પીપળો વાતાવરણને શુદ્ધ કરવામાં પણ પ્રદૂષણ ઘટાડવામાં અને તાપમાનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેની છાયા અત્યંત શીતળ હોય છે. આયુર્વેદિક ઉપચાર. આ વૃક્ષના પાન, ફળ, છાલ અને મૂળનો ઉપયોગ અનેક આયુર્વેદિક દવાઓ બનાવવામાં થાય છે. તે શ્વાસ સંબંધિત રોગો, ચામડીના રોગો અને પાચન સંબંધિત સમસ્યાઓમાં લાભદાયી છે. પીપળાનું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ. ભાગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું. આ વાક્ય પીપળાના સર્વોચ્ચ આધ્યાત્મિક દરજાને દર્શાવે છે. પીપળાના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ, ઉપરના ભાગમાં શિવનો વાસ મનાય છે. આમ તે ત્રિદેવનું સ્વરૂપ પણ છે. આ કારણોસર પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું એ માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પરંતુ તે પ્રકૃતિ પ્રત્યે આદર, પર્યાવરણ સંરક્ષણ અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક રહેલું છે. પીપળાની પૂજા કરવાથી શનિદેવના પ્રકોપથી રક્ષણ મળે છે, મન શાંત થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે.
આમ પીપળાનું વૃક્ષ ધર્મ, વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો અદ્ભુત સંગમ છે, જે આપણને પ્રકૃતિ સાથે જોડી રાખે છે અને જીવનમાં સકારાત્મકતા લાવે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.